Welcome to HP Life Online.
Hello મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે આપ સૌ બધા મજામાં છો. ઘણા બધા આપણે વિડીયોની અંદર જોયું હતું કે ફાર્મર રજિસ્ટ્રી કઈ રીતે કરવું. તો આજનો પણ ટોપિક છે ફાર્મર રજિસ્ટ્રી. ઘણી બધી કોમેન્ટો પણ હતી, તેને ધ્યાનમાં રાખી આપણે નવો ફરીથી એક વિડીયો બનાવ્યો છે. સૌથી પહેલાં તમારે ફાર્મર રજિસ્ટ્રીની વેબસાઇટ પર આવી જવાનું છે અને અહીંયા તમારો આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે અને સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. જ્યારે મિત્રો સબમિટ ઉપર ક્લિક કરશો એટલે મોબાઈલ નંબર ઉપર તમારે ઓટીપી આવશે, જે આધાર કાર્ડમાં રજિસ્ટર છે એની અંદર. ત્યારબાદ ફરી આપણે ફાર્મર રજિસ્ટ્રીની ઓફિશિયલ વેબસાઇટ પર આવી અહીંયા તમારો મોબાઈલ નંબર અને જે પાસવર્ડ તમે બનાવ્યો હોય એ પાસવર્ડ અહીંયા દાખલ કરવાનો રહેશે. પાસવર્ડ જ્યારે તમે દાખલ કરશો એ કેપ્ચર અહીંયા દાખલ કરી લોગિન ઉપર ક્લિક કરવાનું છે. અને આ જે ફાર્મર રજિસ્ટ્રીની વેબસાઇટ છે એ આપણે આપેલી છે અને કોમેન્ટ કરશો તો પણ તમને મળી જશે. ત્યારબાદ આ કેપ્ચર જે ફિલ કરી લોગિન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જે તમારી ડિટેલ છે આધાર કાર્ડ મુજબ એ તમને જોવા મળી જશે. અને જ્યારે તમારી પાસે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક ના હોય તો તમે સીએસસીનો સંપર્ક કરી અને ફિંગર દ્વારા અથવા ફેસ દ્વારા તમે લોગિન કરી શકશો અને રજિસ્ટર કરી શકશો. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આપણી જે ડિટેલ છે અહીંયા શો થઈ ગઈ છે, આપણે લોગિન કરી લીધું છે. સૌથી પહેલાં અહીંયા તમારું જે નામ છે એ શો થાય છે આધાર કાર્ડ મુજબ. અહીંયા લોકલ લેંગ્વેજની અંદર તમારે લખી દેવાનું રહેશે. જેમ કે તમે ગુજરાતીની અંદર તમારી લોકલ લેંગ્વેજ છે ગુજરાતી, તો અહીંયા તમે ગુજરાતી લખી દેશો. અને અહીંયા જે પિતાનું નામ છે અથવા હસબન્ડ નામ છે એ તમારે લખી દેવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમારે જે કેટેગરી લાગુ પડતી હોય એસસી, એસટી, ઓબીસી જે તમારે લાગુ પડતી અહીંયા તમારે પસંદ કરી લેવાની રહેશે. ત્યાર પછી આ બીજી ડિટેલ બેઝિક છે, અહીંયા તમારે કંઈ પણ લખવાની જરૂર નથી. જેમ કે બેંકની ડિટેલ આપેલી છે, ઘણી બધી અહીંયા આઈએફએસસી કોડ છે, અહીંયા લખવાની કોઈ જરૂર નથી. ત્યારબાદ આપણે થોડા નીચે સ્ક્રોલ કરીએ, જે અહીંયા આધાર કાર્ડ મુજબ તમારો એડ્રેસ જે આપેલો છે અને ઘણા વ્યક્તિનો જે આધાર કાર્ડ અપડેટ ના હોય તો અહીંયા એડ્રેસ પણ ના આપ્યો હોય તો એ આપણે અહીંયા લખી દઈશું. જે અહીંયા આપણે એડ્રેસ લખેલો છે અહીંયા લોકલ લેંગ્વેજની અંદર એટલે કે ગુજરાતીની અંદર લખી દઈશું, તમારી જે લોકલ લેંગ્વેજ હોય એ. અહીંયા સ્ટેટ જોવા મળી જશે, અહીંયા ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ અને તમારું વિલેજ જે છે અહીંયા જોવા મળી જશે. અહીંયા જે પિનકોડ છે તમારો જોવા મળી જશે. એ જો પિનકોડ ના લખેલો હોય તો અહીંયા જે ટીક માર્કનું ઓપ્શન આપેલું છે ત્યાં ટીક માર્ક કરશો એટલે અહીંયા બધા ઓપ્શન જોવા મળી જશે. ત્યારબાદ અહીંયા આપણે ઓનર ઉપર ક્લિક કરવાનું છે. બાકીની માહિતી ઓટોમેટિક અહીંયા તમને જોવા મળી જશે. અહીંયા પહેલા ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે. જ્યારે તમે અહીંયા ક્લિક કરશો, તમારી જે જમીનની વિગત છે અહીંયા આપવાની રહેશે. સૌથી પહેલાં આપણે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની છે, ત્યારબાદ સબ ડિસ્ટ્રિક્ટ અહીંયા સિલેક્ટ કરીશું. ત્યારબાદ અહીંયા તમારે જે વિલેજ લાગુ પડતું હોય એ વિલેજ અહીંયા સિલેક્ટ કરશો. ત્યારબાદ અહીંયા જે તમારો સર્વે નંબર છે એ સર્વે નંબર અહીંયા દાખલ કરવાનો છે. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા તમે નામ જોઈ શકશો. જે વ્યક્તિનું તમે ફોર્મ ભરો છો એ વ્યક્તિનું નામ અહીંયા તમે સિલેક્ટ કરી સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. અહીંયા ટીક માર્ક કરશો, ત્યારબાદ સબમિટ ઉપર અહીંયા ક્લિક કરવાનું છે. જ્યારે અહીંયા તમે સબમિટ કરશો એટલે અહીંયા નીચે તમારી બધી માહિતી છે એ જોવા મળી જશે. જે આ લાઇનની અંદર જેટલી પણ માહિતી હોય એ બધી માહિતી તમને અહીંયા જોવા મળી જશે. આપણે કોઈ નામ સિલેક્ટ કરેલું નથી એટલે કોઈ માહિતી અહીંયા જોવા નથી મળતી. ત્યારબાદ આપણે અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે બીજા નંબર પર વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ટીક માર્કનું ઓપ્શન તમને જોવા મળી જશે. ત્યારબાદ આપણે નીચે સ્ક્રોલ કરીશું. અહીંયા રિન્યુ ઉપર ક્લિક ઓટોમેટિક હશે, જો ના હોય તો તમારે રિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા બે ટીક માર્ક કરવાના છે. ટર્મ એન્ડ કન્ડિશન સિલેક્ટ કરવાની છે બંને જગ્યા પર. ત્યારબાદ સેવ ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે સેવ કરશો એટલે એક નવો પેજ ઓપન થઈ જશે, જેની અંદર કન્ડિશન અને તમારો આધાર કાર્ડ નંબર નાખી ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. ઓટીપી એન્ટર કર્યા બાદ સબમિટ ઉપર ક્લિક કરી દેશો. ફોર્મ સબમિટ થયા બાદ તમારે એની પ્રિન્ટ આઉટ લઈ લેવાની રહેશે, જે ડાઉનલોડનું ઓપ્શન તમને જોવા મળી જશે. આશા રાખું છું મિત્રો કે આ વિડીયો તમને ખૂબ ગમશે. જો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.